નમસ્કાર ગુજરાત, આજે છે બીજી સપ્ટેમ્બર અને વાર થયો છે મંગળવાર અને આજના હવામાન સમાચારની શરૂઆત કરીએ એ પહેલાં મિત્રો તમને જણાવી દઈએ તો આવતીકાલે છે ત્રીજી સપ્ટેમ્બર. ત્રીજી સપ્ટેમ્બરથી ગુજરાત રાજ્યની અંદર વરસાદનો એક નવો રાઉન્ડ છે એ મિત્રો શરૂ થવા જઈ રહ્યો છે. મિત્રો, હવે પછી જે વરસાદનો રાઉન્ડ છે એ સપ્ટેમ્બર મહિનાની અંદર ચાલુ થશે, એ રાઉન્ડ ખૂબ જ ભારે હશે અને સાર્વત્રિક વરસાદ પડશે એવું હાલ વેધર મોડલ બતાવી રહ્યા છે. મિત્રો, આજની અપડેટ પ્રમાણે સિસ્ટમની લાઈવ માહિતી તમને જણાવી દઈએ તો મિત્રો આજે બીજી સપ્ટેમ્બરના રોજ બંગાળની ખાડીમાં લો પ્રેશર સક્રિય થઈ છે અને અત્યાર પછી જમીનના માર્ગ ઉપરથી આ જે આ સિસ્ટમ છે એ આગળ વધશે અને મિત્રો ગુજરાત નજીક પણ આ વરસાદી સિસ્ટમ આવી શકે છે. આવતીકાલથી એટલે કે ત્રીજી સપ્ટેમ્બરના રોજ ગુજરાતની અંદર આ લો પ્રેશર સિસ્ટમનો ઘેરાવો છે એ આવતો જોવા મળી રહ્યો છે, કારણ કે ગુજરાતની અંદર દક્ષિણ ગુજરાતથી લઈને મિત્રો વરસાદના નવા રાઉન્ડની શરૂઆત થઈ રહી છે અને આવતીકાલ છે ત્રીજી સપ્ટેમ્બર અને ત્રીજી સપ્ટેમ્બરના રોજ રાત્રિથી અથવા તો ચાર સપ્ટેમ્બરના રોજ વહેલી સવારથી જ ગુજરાતની અંદર વરસાદના નવા રાઉન્ડની શરૂઆત થશે. વરસાદના નવા રાઉન્ડને લઈને હવામાન વિભાગ દ્વારા પણ ગુજરાતના કેટલાક જિલ્લાઓની અંદર તો મિત્રો અત્યંત ભારે વરસાદ પડવાની પણ આગાહી વ્યક્ત કરવામાં આવી છે. તો અમુક વિસ્તારોની અંદર ભારે વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે, અમુક વિસ્તારોની અંદર તો મિત્રો મધ્યમ વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે. તો મિત્રો હવામાન વિભાગ દ્વારા શું નવી નક્કોર આગાહી વ્યક્ત કરવામાં આવી છે એમની માહિતી આ વિડીયોની અંદર આપને જણાવીશું. સાથે તમને જણાવીશું કે બંગાળની ખાડીની અંદર આ સિસ્ટમ જે ગુજરાત નજીક આવશે તો ગુજરાત ઉપરથી પસાર થશે તેમ તેમ સિસ્ટમ છે એ મિત્રો થોડીક વધારે મજબૂત બનતી જશે. મિત્રો હાલમાં બંગાળની ખાડીમાં જે સિસ્ટમ બની રહી છે એ સિસ્ટમ મિત્રો આગળ આવશે, ત્યાર પછી અહીંયા ઉત્તર ભારતના જે ભાગો છે, રાજ્યો છે, ત્યાં પણ મિત્રો અત્યારે એક સિસ્ટમ સક્રિય થઈ છે. અરબ સાગર છે ત્યાં દરિયાઈ કાંઠાના ભાગોની અંદર પણ એક વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે. મધ્ય ભારતની અંદર પણ હાલ ચોમાસું છે એ ફૂલ એક્ટિવ મોડની અંદર જોવા મળી રહ્યું છે અને આ સિસ્ટમ મિત્રો ખાસ કરીને ગુજરાત નજીક આવશે, જમીન માર્ગ તરફથી આવશે ત્યારે મિત્રો સિસ્ટમને વેગ મળશે અને સિસ્ટમ જેમ જેમ મિત્રો આગળ વધશે તેમ તેમ મજબૂત બનતી જોવા મળવાની છે અને મિત્રો જેના કારણે ગુજરાતની અંદર ભારેથી અતિ ભારે વરસાદ પડશે. આપણે મિત્રો જણાવી દઈએ કે ગુજરાતની અંદર મિત્રો એટલે કે ભારે વરસાદનો રાઉન્ડ છે એ પાંચથી લઈને આઠ સપ્ટેમ્બરના સમયગાળા દરમિયાન ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદનો રાઉન્ડ શરૂ થવા જઈ રહ્યો છે, જેમાં ખાસ કરીને પાંચ, છ, સાત, આઠ આમ મિત્રો આ ચાર દિવસ છે એ ગુજરાતના અલગ અલગ વિસ્તારોની અંદર ખૂબ જ ભારે વરસાદ પડવાની પણ હાલ વેધર ડેટા દ્વારા મિત્રો ખાસ આગાહી સામે આવી છે. તમને જણાવી દઈએ તો મિત્રો પાંચ તારીખના રોજ, છ તારીખના રોજ, સાત તારીખના રોજ અને આઠ તારીખના રોજ ગુજરાતના કયા કયા જિલ્લાઓની અંદર ભારેથી અતિ ભારે વરસાદ પડશે. કેટલાક જિલ્લાઓમાં તો મિત્રો દસ આઠથી લઈને દસ દસ ઇંચ સુધીના ધોધમાર વરસાદ પડશે, તેમની માહિતી જણાવીશું. અંબાલાલ પટેલ દ્વારા ગુજરાતની અંદર શું વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે અને ગુજરાતના જાણીતા એવા વેધર એનાલિસ્ટ Paresh Goswami દ્વારા પણ ગુજરાતની અંદર મિત્રો શું આગાહી કરવામાં આવી છે એમની માહિતી પણ આજના આ વિડીયોની અંદર તમને જણાવવાના છીએ. સાથે સાથે મિત્રો આજના દિવસે એટલે કે બીજી સપ્ટેમ્બરના રોજ ગુજરાતના કયા વિસ્તારની અંદર હજી પણ ભારે વરસાદી ઝાપટા નોંધાશે, વાતાવરણ કેવું જોવા મળશે એમની માહિતી પણ તમને જણાવવાના છીએ. દરેક માહિતી જણાવીએ એ પહેલાં ગુજરાતના જે પણ મિત્રો ગુજ્જુ વેધર યુટ્યુબ ચેનલ ઉપર નવા છે એમને ખાસ વિનંતી છે કે ચેનલને સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરીને દિવસભરના કામના અને ઉપયોગી હવામાન સમાચાર છે કે જે સૌથી પહેલાં તમને અમારી આ ચેનલના માધ્યમથી મળી જાય. મિત્રો હાલ તમને જણાવી દઈએ તો આજના દિવસ દરમિયાન ગુજરાતના કયા વિસ્તારની અંદર છે એ ભારેથી ભારે વરસાદ જોવા મળવાના છે, તમામે તમામ અપડેટો મેળવીએ. સાથે આજે ગુજરાતના દરિયાઈ કાંઠાના ભાગોની અંદર શું વરસાદ પડશે, સાથે મિત્રો જે રીતે અત્યારે વેધર ડેટા સામે આવી રહ્યા છે કે ગુજરાતમાં બંગાળની ખાડીવાળી વરસાદની સિસ્ટમ છે એ પાંચથી લઈને આઠ તારીખના સમયગાળા દરમિયાન ગુજરાત નજીક આવશે, ત્યારે ગુજરાતમાં આકાશ પાતાળ એક થશે. સાથે સાથે મિત્રો આજે વરસાદની આગાહી ઉપર નજર કરી લે તો આ ચાર સપ્ટેમ્બરના રોજ પણ ગુજરાતની અંદર ભારેથી અતિ ભારે વરસાદ પડવાને લઈને ઓરેન્જ એલર્ટનું સિગ્નલ છે જાહેર કરી દેવામાં આવ્યું છે. પાંચ સપ્ટેમ્બરના રોજ પણ ગુજરાતની અંદર મિત્રો છે ઓરેન્જ એલર્ટનું જે વોર્નિંગવાળો મેપ છે જાહેર કરી દેવામાં આવ્યો છે. છ તારીખના રોજ પણ ગુજરાતના કેટલાક ભાગોમાં છૂટાછવાયેલા વિસ્તારમાં વરસાદ પડશે. હવામાન વિભાગની આગાહીની અંદર મિત્રો જો વાત કરવામાં આવે તો જેમ જેમ સમયગાળો પસાર થતો જશે તેમ તેમ ગુજરાતના વાતાવરણમાં છે એ વરસાદની માત્રા અને વિસ્તાર બંનેમાં વધારો થતો જોવા મળવાનો છે. વીજળીના ચમકારા, કડાકા ભડાકા સાથે વરસાદ જોવા મળશે અને બંગાળની ખાડીવાળી વરસાદી સિસ્ટમ તમે જોઈ શકો છો મિત્રો, ત્રણ તારીખથી આ વરસાદી સિસ્ટમ છે ગુજરાત નજીક આવશે. તો કેટલાક વિસ્તારોની અંદર તો મિત્રો વાતાવરણની અંદર ફેરફાર પણ થતો જોવા મળવાનો છે. ખાસ મિત્રો તમે જોઈ શકો છો અત્યારે બંગાળની ખાડીની અંદર નવી નવી વરસાદી સિસ્ટમ છે એ અત્યારે સક્રિય થતી જોવા મળે છે. અરબ સાગરના દરિયાની અંદર પણ મિત્રો અત્યારે નવી નવી વરસાદી સિસ્ટમ છે દરિયાકાંઠાના અંદર સક્રિય થતી જોવા મળી છે. અને મિત્રો ગુજરાતના ઉત્તર ગુજરાતના ભાગોની સાથે સાથે ઉત્તર ભારતના ભાગોમાં પણ વરસાદ હવે ભૂક્કા બોલાવશે. મધ્ય ભારતના ભાગોની અંદર પણ મિત્રો હાલ જે ચોમાસું છે એ સક્રિય થઈ છે. અને મિત્રો આ વરસાદી સિસ્ટમ સક્રિય થવાની સાથે બંગાળની ખાડીવાળી વરસાદી સિસ્ટમ પણ આગળ વધશે. આ મિત્રો ઘણી બધી વરસાદી સિસ્ટમો એકસાથે આગળ વધતા ગુજરાતમાં વાતાવરણમાં અસ્થિરતા જોવા મળશે. ત્યારે સિસ્ટમ વધારે મજબૂત થશે, મજબૂત સિસ્ટમ બનશે, જેના કારણે ગુજરાતની અંદર વધારે વરસાદ પડવાની પણ શક્યતા છે. આગાહીની અંદર મિત્રો રહેલી છે મોટી અસ્થિરતા, કારણ કે મિત્રો તમે જોઈ શકો છો બીજી સપ્ટેમ્બરના રોજ એટલે કે આજ રોજ ગુજરાતના ઘણા બધા ભાગોમાં છે એ ધોધમાર વરસાદ પડશે. સૌરાષ્ટ્રના પણ મિત્રો ઘણા બધા ભાગો છે, દરિયાકાંઠાના ભાગો છે, ત્યાં પણ ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છે. તો અમુક ભાગોમાં વાતાવરણ છે એ હજુ પણ ચોખ્ખું જોવા મળશે, હળવાથી મધ્યમ વરસાદી ઝાપટા છે જોવા મળશે. બાકી તો મિત્રો વરસાદી ઝાપટા જોવા મળશે. આ સાથે મિત્રો ઉત્તર ભારતના ભાગોની સાથે સાથે ઉત્તર ગુજરાતના ભાગોમાં પણ વરસાદ ખેંચાઈ શકે છે. અહીં મિત્રો તમે જોઈ શકો છો બીજી અને ત્રીજી તારીખના રોજ કેવું ગુજરાતનું હવામાન છે. ખાસ કરીને ત્રીજી તારીખના રોજ ગુજરાતના ઉત્તર ગુજરાતના ભાગોમાં છે એ વરસાદની માત્રા અને વિસ્તારમાં વધારો થઈ શકે છે. ત્રીજી તારીખના રોજ મિત્રો અમુક વિસ્તારોમાં વરાપ પણ જોવા મળી શકે છે. આ સાથે મિત્રો જો વાત કરવામાં આવે તો ગુજરાતના ઘણા બધા વિસ્તારોમાં વરસાદનો નવો રાઉન્ડ છે એ શરૂ થશે અને ત્રીજી તારીખના રોજ રાત્રિથી જ બંગાળની ખાડીવાળી વરસાદી સિસ્ટમ મધ્ય ભારતના ભાગોથી આગળ વધીને ગુજરાત નજીક પણ આગળ આવી શકે છે. અહીંયા તમે જોઈ શકો છો મિત્રો જેમ જેમ સમયગાળો પસાર થતો જશે ચાર તારીખના રોજ વહેલી સવારથી જ ગુજરાતના દક્ષિણ ગુજરાત, પૂર્વ ગુજરાત, મધ્ય ગુજરાતના ભાગોમાં છે વરસાદની આગાહી છે, જેમાં સુરત, ડાંગ, નવસારી, દમણ, દાદરાનગર હવેલી લાગુના વિસ્તારની સાથે ભરૂચ લાગુના વિસ્તાર છે, છોટાઉદેપુર લાગુના વિસ્તારની અંદર પણ વરસાદ પડી શકે છે. મધ્યમથી ભારે વરસાદી ઝાપટા છે ગુજરાતના ઘણા બધા ભાગોની અંદર પડી શકે છે. આ સાથે મિત્રો ગુજરાતના તમામ વિસ્તારોની અંદર પણ અત્યારે દરિયાઈ કાંઠાના ભાગોની અંદર પણ અત્યારે વાતાવરણીય અસ્થિરતા છે જોવા મળી રહી છે. અમુક ભાગોમાં તો મિત્રો અત્યારે ત્રીસથી લઈને ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો છે ગુજરાતના સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના ભાગોની અંદર જોવા મળી રહ્યા છે. જેમ જેમ મિત્રો સમયગાળો પસાર થતો જશે તેમ તેમ પાંચ તારીખ, છ તારીખ, સાત તારીખ અને આઠ તારીખ આ ચારથી પાંચ દિવસ એવા રહેશે કે ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદ પડવાને લઈને હવામાન વિભાગ તરફથી આ રેડ એલર્ટનું સિગ્નલ છે જાહેર કરી દેવામાં આવ્યું છે. અને જેની અંદર પણ મિત્રો ખાસ કરીને ચાર સપ્ટેમ્બરથી ગુજરાતની અંદર ખાસ કરીને મિત્રો વરસાદનો નવો રાઉન્ડ છે એ ચાલુ થશે. અહીં મિત્રો તમે જોઈ શકો છો જેમ જેમ ચાર તારીખ અને પાંચ તારીખ અને છ તારીખનો સમયગાળો આવશે તેમ તેમ દક્ષિણ ગુજરાતના ભાગોની અંદર રેડ એલર્ટનું સિગ્નલ છે. તો અમુક ભાગોમાં દસ દસ ઇંચ સુધીના વરસાદ, તો અમુક વિસ્તારોમાં Paresh Goswami ના કહેવા પ્રમાણે પંદર ઇંચથી પંદર ઇંચથી પણ વધારાનો વરસાદ એટલે કે પૂરની શક્યતા પણ ગુજરાતમાં જોવા મળી રહી છે. આ મિત્રો દિવસે ને દિવસે વાતાવરણમાં અસ્થિરતા જોવા મળી છે અને વરસાદની પણ માત્રામાં વધારો થતો જશે. છ તારીખ, સાત તારીખ, આઠ તારીખના રોજ પણ તમે જોઈ શકો છો સમગ્ર ગુજરાતના જુદા જુદા વિસ્તારોમાં વરસાદ છે એ પડી શકે.